હે હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ હું બહાર જાઉં છું, તો મેં કીધું લાવો આજે શૂટ કરી લઈએ. એક મેળામાં જાઉં છું, ત્યાં જોઈએ ત્યાં કંઈક મળે છે બધું, તો આપણે જોઈએ કે અહીંયા શું શું મળે છે. એ તમે વિડીયોમાં બન્યા રહેજો મારી સાથે.
હે, અમે જ નો આવ્યો.
તો જો ભાઈ, અમે હું આવી ગયા છીએ, આપણે જોઈએ મેળાની અંદર શું છે. આ મેળો તો હજી આવવાનો છે, હજી તો ઓલમોસ્ટ બને છે, પણ આ મેળો આપણે બની જાય ત્યારે આપણે આવશું. અત્યારે આપણે આવ્યા છીએ બીજા એક મેળામાં, જે બધી વસ્તુ મળે એ. જો આ મેળો તો હજી બનવાનો ચાલુ છે. તો જો કે આવી વસ્તુ છે અહીંયા મળે છે. ચાલો આપણે અંદર જોઈએ. પેલા અહીંયા દસ રૂપિયા ટિકિટ છે, આપણે લઈ લઈએ ticket. Rajasthan cotton camp exhibition cum sale છે. ચાલો સેલ તમને બતાવું. પેલા જો આ ટિકિટ છે, એમાં દસ રૂપિયા ટિકિટ અમે લઈ લીધી છે. તો જો આ કાચની બંગડી છે બધી.
ये दस रुपये पट्टी है, दस रुपये।
જો હવે મને આમાંથી ગમે તો એકાદી આપણે લઈ લઈએ કોઈને ગિફ્ટ કરવા માટે. તો જો અહીંયા છે આ બધી કોન્ક્રીટની વસ્તુ છે, મસ્ત કલેક્શન છે. જો ભાઈ
અડવાનું નહીં, ધીરેથી મૂકો.
પોટ કેવા સરસ છે, મસ્ત. મને તો લેવાનું મન થઈ ગયું, સુપર છે. જો આ હેન્ડ વોશ કરવા માટેનું અને આ છે સાબુદાની. ખરેખર કઈ બહુ મસ્ત છે. જો તમને કલેક્શન બતાવી દઉં, તમારે આવવું હોય તો તમે આવી શકો છો. તો જો આ છે ચપ્પલનું કલેક્શન, અહીંયા બહુ બધું મસ્ત કલેક્શન છે. તમારે લેવું હોય તો પ્લીઝ કમ. આમ તો મને લેવાનું મન થઈ ગયું, પણ જોઈએ આપણે કંઈ સારું એવું લાગશે તો ચોક્કસ લઈશું.
બસો પચાસ.
તો જો કઈ મસ્ત ખુરશી છે, આ ટેબલ છે, મજા આવે. હિંચકાય મસ્ત છે. હાય જીસુ. જો આમાં જીસુભાઈ છે બેસી ગયા છે. આ મસ્ત નાના બેબીનું ખુરશી ને ટેબલ છે, મસ્ત છે. ગઈ જો કલેક્શન જોવો તમે, જોરદાર, આમ જોઈને મજા આવી જાય એવું. તો તમને બધાને જોવાની મજા આવતી હશે. આપણે લઈ તો ના શકીએ પણ જોઈ તો ખરા.
આનું છે
સાઠ રૂપિયા ચોખા ધોવાય.
આ એને છે પણ છે મોટું પડે તો.
ભાઈ આ આવી ગઈ આપણે રસોડાની બધી આઈટમ, ઝેણી ને વેલણ ને જો કેટલી જાતના વેલણ છે. ને આ છે બધી લાકડાની આઈટમ. ચાલો, મને આશા છે કે તમને બધાને જોવાની મજા આવતી હશે. તો વિડીયોને લાઈક કરી દેજો. એક મારી મસ્ત મજાની આ છે બ્રશ, એ લાકડાનું વુડનમાંથી બનેલું. જો આવી ગયા છે આપણે રમકડા સેક્શનમાં.
પછી તાર પપ્પાને લઈને આવે. અત્યારે જોઈ લે, તાર પાસે લઈ.
જો આ જેસીબી જો ગઈ.
ઓલું લે, ઓલું પેન્સિલ લેવી લે, પેન્સિલ લઈ તોડી કાઢી તને અપાવી હતી.
તો જો અહીંયા ગાલીચા ને એવું બધું મળે છે.
તો જો ગાઈઝ, આ મસ્ત કોંકણીની વસ્તુ છે. અરે વાહ, જો ગાઈઝ, આ છે ગલ્લા, કાચના છે, ચીનાઈ માટીના. મને એમ કે આ પ્લાસ્ટિક એવું કંઈક મટીરિયલ હશે, પણ આ છે ને ચીનાઈ માટીના છે. જો આ હાથમાંથી ગયું એટલે ફૂટી જાય. જો બતાવો,
હા, હરણ છે, બતક થોડું કહેવાય.
આ જો ગાઈઝ, આ છે કાચના રમકડા, ઊંટ છે. તમે શો પીસમાં પણ રાખી શકો. તો ફાઇનલી ગાઈઝ, અમારો એક ગલ્લો છે એ લઈ લીધો છે. તો ગાઈઝ, આપણે આ ગલ્લો લઈ લીધો છે. આપણો ફેરો છે એ ખાલી નથી ગયો. ના ના, પાડો નથી, હું ખાલી. ગાઈઝ, આ છે આપણા ગધેડિયાની અંદર મસ્ત મજાનો મેળો આવ્યો છે. તમારે આવવો હોય તો તમે ચેકઆઉટ કરી શકો છો. ફ્રીમાં એડવર્ટાઈઝ આપી દઉં છું આ લોકોની. તો મજા આવી, ઓલ ઓવર બધી વસ્તુ બહુ મસ્ત હતી ને આમ કહેવાય ને કે મજા આવી બધું જોવાની. તમને બધાને પણ મજા આવી છે વીડિયો જોવાની, તો એ માટે પ્લીઝ એક લાઈક કરી દેજો. તો જો ગાઈઝ, હું આવી ગઈ છું પાણીપુરી ખાવા માટે. જતા હતા આપણે ઘરે, તો રસ્તામાં આપણે મળી ગઈ છે પાણીપુરી. તો ચાલો આપણે ખાઈ લઈએ પાણીપુરી. જો આપણી પાણીપુરી છે બનવાની રેડી થઈ છે. જો હું અત્યારે છું મહિલા સર્કલ. તો જો આપણી પાણીપુરી આવી ગઈ છે, ગયા છીએ ને જો આપણે આ ભેળ લાવ્યા છીએ અને જો આ મેં લીધી છે મારા માટે ઈડલી ને મેંદુ વડા. તો ચાલો જમવા. ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ ઘરે ને મજા આવી છે તમને મારો વીડિયો જોવાની. કેવો લાગ્યો વીડિયો? ને બસ વાગી ગયા છે નવ વાગ્યા છે, દસ નવ વાગ્યા છે. તો ચાલો હવે આપણે સુઈ જઈએ. ગુડ નાઇટ, મળીએ બીજા વિડીયોની અંદર. બસ આવો ને આવો બધા છે મારા વીડિયો જોતા રહ્યો. Bye bye. તો ગાઈઝ, હું આવી ગઈ છું સર્વેપી કોલેજની અંદર.
તો આજે આ કોલેજની અંદર છે એ અમારી મિટિંગ હતી, તો મને એમ કે હું ચાલો આખો વિડીયો બનાવીશ ત્યાં જઈને, પણ ચૂંટણી રિલેટેડ છે એ મિટિંગ હતી અમારે, તો પછી ત્યાં વિડીયો ના હું શૂટ કરી શકી બીજા દિવસે. તો જો આ થોડું થોડું મેં શૂટ કર્યું છે. આ મસ્ત મજાના સરસ્વતી માનો મસ્ત મંદિર હતું, તો મેં શૂટ કર્યું. બસ આજના વિડીયોમાં આટલું.